टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
BJPના નવા પ્રદેશ અધ્યક્ષને લઈને એક મોટા સમાચાર છે. દશેરાએ BJP પ્રદેશ અધ્યક્ષની રેસમાં કોનો ઘોડો દોડશે? દશેરાના તહેવાર પર BJP કાર્યાલય કમલમ ખાતે હલચલ ખૂબ તેજ થઈ. OBC સમાજમાંથી બની શકે છે કે BJP પ્રદેશ અધ્યક્ષ આવે. પ્રદેશ અધ્યક્ષ માટે OBC સમાજમાંથી ત્રણ જેટલા નામ ચર્ચામાં છે. પહેલું નામ મયંક નાયક, ઉદય કાનગડ ને જગદીશ વિશ્વકર્મા. આ ત્રણમાંથી કોઈ એક પ્રદેશ અધ્યક્ષ બની શકે છે. સૂત્રો તરફથી આ માહિતી છે. ભારતીય જનતા પાર્ટી કે જ્યાં કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવે ત્યારે તાત્કાલિક ધોરણ પર કોઈ પણ બાબત પર ચર્ચા કરવામાં નથી આવતી, સીધો નિર્ણય લોકો સુધી પહોંચાડવામાં આવે છે. તો આ જ મુદ્દા પર વાતચીત કરવા માટે મારી સાથે આઉટપુટ એડિટર જીગર જોડાયા છે મારી સાથે. જીગર, આપની પાસે આવું. સૌથી પહેલો સવાલ એ થાય કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી કે જેમણે સીધી રીતે ક્યાંક પ્રેસ કોન્ફરન્સ કરીને અધ્યક્ષની જાહેરાત કરી છે, એવું કહી શકાય કે હવે તેઓ તેમની પ્રણાલીમાં ફેરફાર કરી રહ્યા છે? 292 જેટલા ઉમેદવાર રાખ્યા અને એમાં પણ હવે ફોર્મ ભરાશે, પછી પ્રદેશ અધ્યક્ષ નક્કી થશે.
બિલકુલ જુહી, પહેલાં આપણે આખું નોટિફિકેશનની જે તારીખ છે એ સમજવા જેવી છે, કારણ કે ફોર્મ સ્વીકારવાની જે તારીખ છે એની પ્રક્રિયા 3/10/2025 શુક્રવાર, એટલે આવતીકાલે. ફોર્મ ચકાસણી પ્રક્રિયા છે એ જ આવતીકાલે થશે, એટલે કે શુક્રવારના દિવસે. ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા એ પણ આવતીકાલે અને મતદાનની જે પ્રક્રિયા છે 4 તારીખ, એટલે કે શનિવારે. આજે દશેરા, આજે ગુરુવાર, કાલે શુક્રવાર અને શનિવારનો દિવસ કે જ્યારે બીજેપીની જે પ્રદેશ અધ્યક્ષની જે વાત છે એના પર એક જે છેલ્લા કેટલાય સમયથી જે અસમંજસ હતી, શક્યતાઓ હતી, નામને ચર્ચાની જે વાત હતી એના પરથી પડદો ઊંચકાઈ જશે. પણ બીજું, મતગણતરી અને જાહેરાત જે છે એ 4 તારીખે શનિવારના રોજ થશે અને આ સમયગાળો પણ જુહી નક્કી કરવામાં આવ્યો છે, સવારે 11થી 2. અને આ ત્રણેય દિવસ જે છે એ ખૂબ મહત્વપૂર્ણ. અને આજે પ્રદેશ જે કાર્યાલય છે કોબા, ત્યાં આખી આ પ્રોસેસ થશે. અને આજના તસવીરો તમે જુઓ કે જે આવી એની અંદર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને એ તૈયારીઓના ભાગરૂપે જ અત્યારે એવું લાગી શકે કે જલ્દી જ જે નામની ચર્ચાઓ હતી. પણ હવે જયેશ થોડી વારમાં કમલમથી આપણી સાથે જોડાશે. જયેશને પૂછીશું કે ત્યાં કયા પ્રકારની હલચલ છે, નોટિફિકેશન બહાર પડી ગયું છે, આ સાથે જે નામોની ચર્ચા છે એના વિશે પણ વિસ્તૃતમાં ચર્ચા કરવી છે, એટલા માટે કારણ કે OBC સમાજમાંથી કોઈ પ્રદેશ અધ્યક્ષ બની શકે છે બીજેપીમાં, કારણ કે છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ એવી હતી કે પાટીદાર કોઈ ચહેરો હોઈ શકે અથવા તો ક્ષત્રિય સમાજમાંથી કોઈ એવો નેતા હોઈ શકે કે જે BJP પ્રદેશની કમાન સંભાળે અને એને આગળ વધારે, કારણ કે અત્યાર સુધી CR Patil જે રીતે બીજેપીને, gujarat બીજેપીને જે રીતે પીઠબળ પૂરું પાડ્યું અને gujarat BJP જે સાથે આગળ વધી, એના અનુસંધાને હવે એ બાગડોર કોના પક્ષમાં આવે છે એ પણ જોવાનું રોચક રહેશે. અને આ તમામ ઘટનાક્રમ વચ્ચે હવે કમલમમાં આજે વહેલી સવારથી જે ચર્ચાઓ ચાલતી હતી એ જ ચર્ચાઓ પર અત્યારે પૂર્ણવિરામ એટલા માટે મુકાયું છે કારણ કે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે અને આ નોટિફિકેશનની અંદર જે તારીખો છે એ નક્કી કરવામાં આવી છે. આજે બીજી તારીખ, આવતીકાલે ત્રીજી તારીખ અને ચોથી તારીખે એ નક્કી થશે, પણ ચહેરો કોણ હશે એના વિશે ચર્ચા કરીશું. જયેશ પાસે જુહી જો કમલમથી આપણી સાથે જોડાઈ ગયા હોય તો જયેશને સવાલ કરીએ.
બિલકુલ બિલકુલ જીગર આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે સીધા જઈશું. ત્રણ નામની જે આપે વાત કરી તે અનુસાર પણ જોવા જઈએ તો મયંક નાયક 1995નો બીજેપીનો સૌથી મોટો ચહેરો, અને આ સાથે જ જે રીતે જગદીશ વિશ્વકર્મા જે સહકારિતા મંત્રી છે એ પણ એક જાણીતો ચહેરો છે. એટલે જોવામાં આવે તો જૂના જોગીઓને સ્થાન અપાય છે, નવા લોકોને સ્થાન અપાય છે, તેના ઉપર પણ સવાલ રહેશે. આ સાથે વાત કરીએ, જયેશ આપની પાસે આવું, કમલમમાં કેવા પ્રકારની હલચલ છે, કોણ કોણ ત્યાં હાજર છે, નોટિફિકેશન આપવામાં આવ્યું છે તે નોટિફિકેશન તો સમજી લીધું, પરંતુ આજે આ વખતે મતદાન આપવાની વાત છે તે નવી પ્રણાલીની શરૂઆત કેમ?
મતદાન જે પ્રક્રિયા છે તેની જાહેરાત જે મુખ્ય ચૂંટણી અધિકારી છે ગુજરાતના ઉદય કાનગડ તેમના દ્વારા કરવામાં આવી છે અને નોટિસ બોર્ડ કમલમ કાર્યાલયની બહાર જે લગાવવામાં આવ્યું છે તેમાં સમગ્ર પ્રક્રિયા છે તે પણ જાહેર કરી દેવામાં આવી છે. એટલે આવતીકાલથી જ આ જે સમગ્ર પ્રક્રિયા છે તેની શરૂઆત થવાની છે. આવતીકાલે સવારે 11 વાગ્યા બાદ જે પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે છે તે ઉમેદવારો છે તે પોતાની દાવેદારી નોંધાવી શકશે તે પ્રકારની જાહેરાત છે તે કરવામાં આવી છે અને ત્યારબાદ જે ચૂંટણી પ્રક્રિયા છે જે વિગતવાર હાથ ધરવામાં આવવાની છે તેની સમગ્ર વિગત છે તે અત્યારે જાહેર કરવામાં આવી છે. તે અંતર્ગત કુલ 274 જેટલા જે મતદારો છે તે મતદાન કરવાના છે. આવતીકાલે આ સમગ્ર મામલે છે તે ઉમેદવારી ફોર્મ છે તે ભરાવાની શરૂઆત થશે અને ત્યારબાદ જે સ્ક્રુટિની છે તેની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. 3 તારીખે બપોરે 3 વાગે છે તે ફોર્મની ચકાસણી છે તે શરૂ થશે અને ફોર્મની ચકાસણી શરૂ થયા બાદ 3 તારીખના જે ફોર્મ પરત ખેંચવાની પણ અંતિમ તારીખ છે તે રાખવામાં આવી છે અને મતદાન પ્રક્રિયા 4 તારીખ એટલે કે 4 ઓક્ટોબરના રહેશે. અને જો ચૂંટણી પ્રક્રિયાની વાત કરવામાં આવે તો ચૂંટણી જે થવાની શક્યતાઓ છે તે ખૂબ ઓછી જોવા મળી રહી છે, કારણ કે જ્યારે પણ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષની વાત આવતી હોય છે ત્યારે અત્યાર સુધી છે તે આ ચૂંટણી પ્રક્રિયા નથી થઈ, પરંતુ શક્યતા એ જોવા મળી રહી છે કે આવતીકાલે જે દાવેદારો ફોર્મ ભરવાના છે ને તેમાં જો દાવેદારોની સંખ્યા વધારે હોય તો ચૂંટણી થવાની શક્યતા રહેતી હોય છે. એટલે જો ચૂંટણી એવા સંજોગોમાં કરવી પડે તો 4 ઓક્ટોબરના મતદાન પ્રક્રિયા હાથ ધરાશે ને ત્યારબાદ સાંજે જ જે પરિણામ છે તે જાહેર કરી દેવામાં આવશે. એટલે જેની છેલ્લા અનેક મહિનાઓથી અટકળો ચાલી રહી હતી અને કાર્યકર્તાઓથી લઈ અને ગુજરાતના લોકો જે અટકળો લગાવી રહ્યા હતા કે ક્યારે નવા પ્રદેશ અધ્યક્ષ મળશે, તો એ તારીખ હવે અત્યારે જાહેર થઈ ચૂકી છે. 4 ઓક્ટોબરના gujarat બીજેપીને નવા પ્રદેશ અધ્યક્ષ છે તે મળવા જઈ રહ્યા છે ને ત્યારે જો નવા પ્રદેશ અધ્યક્ષોની વાત કરવામાં આવે તો મુખ્ય ત્રણ નામો છે તે અત્યારે આગળ ચાલી રહ્યા છે ને ત્રણેય નામો OBC સમાજમાંથી આવે છે, જેમાં મયંક નાયક છે કે રાજ્યસભાના સાંસદ છે.
બસ એ જ સવાલ પર જ આવું છે, કારણ કે ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી ઘણા બધા સમાજના આગેવાનો, ઘણા બધા સમાજના નેતાઓની ચર્ચા ચાલતી હતી, પણ આજે એ પડદો ઉંચકાયો કે ભાઈ OBC સમાજમાંથી ત્રણ નામ જે આપણે હમણાં ચર્ચા કરતા હતા એ જ પ્રકારે મયંક નાયક રાજ્યસભાના સાંસદ છે, આ તરફ તમે જગદીશ વિશ્વકર્મા જે મંત્રી છે અને ઉદય કાનગડ કે જે બીજેપીના ધારાસભ્ય છે. ત્રણ નામોમાં જે સૌથી વધારે નામ જે ચર્ચાઈ રહ્યું છે જયેશ, એ જગદીશ વિશ્વકર્માનું છે. શું લાગે છે વિજયાદશમીનો અવસર અને જગદીશ વિશ્વકર્માની જે રીતની કામગીરી રહી છે, કારણ કે પહેલી વખત જે સહકારી મંત્રી તરીકે એમની પસંદગી કરવામાં આવી, એક તો એ જવાબદારી તેમના માથે છે જ અને અત્યાર સુધીનો તેમનો કાર્યકાળ, જગદીશ વિશ્વકર્માનું નામ સૌથી વધારે આગળ હોવાનું એક તો પહેલું કારણ, કયા એવા પાસાઓ છે જેના આધારે જગદીશ વિશ્વકર્મા આ જે પ્રદેશ અધ્યક્ષ છે એની રેસમાં સૌથી વધારે આગળ છે? જયેશ.
જીગર, ચોક્કસથી આપણે જે નામોની ચર્ચા કરી રહ્યા છીએ તે તમામ નામો છે તે OBC સમાજમાંથી આવે છે ને OBC સમાજમાંથી શા માટે આપણે નામો ઉપર ચર્ચા કરી રહ્યા છીએ? કારણ કે કોંગ્રેસ જે પ્રકારની રાજનીતિ કરી રહ્યું છે કે OBC અને આદિવાસી છે તેને સાથે રાખવાનો પ્રયાસ કરી રહ્યું છે ને એવામાં BJP છે તે પણ OBC સમુદાયને છોડવા નથી માગતું ને એટલા માટે જ જે નામો છે તેમાં OBCના નામો છે તે આગળ ચાલી રહ્યા છે ને શક્યતા પણ જોવા મળી રહી છે કે OBC સમાજમાંથી જે નવા પ્રદેશ અધ્યક્ષ છે તે BJPને મળશે ને એવામાં જો વાત કરવામાં આવે તો ત્રણ નામોમાંથી એક નામ છે મંત્રી જગદીશ વિશ્વકર્મા, કે જેઓ અમદાવાદથી નિકોલના ધારાસભ્ય છે અને અત્યારે રાજ્ય સરકારમાં મંત્રી તરીકે છે તે સારી રીતે જવાબદારી નિભાવી રહ્યા છે. સહકાર જે મંત્રી તરીકે પણ તેઓ અત્યારે સંભાળી રહ્યા છે પદભાર, અને એવામાં જે પ્રકારે જગદીશ વિશ્વકર્માનો સ્વભાવ છે, સાથે કાર્યકર્તાઓની જે પકડ રહી છે અને જે પ્રકારે તેઓ નિકોલમાંથી આવે છે ને હમણાં થોડા સમય પહેલા જ ત્યાં પીએમ નરેન્દ્ર મોદી છે તેમની સભા પણ છે તે યોજાઈ હતી ને ત્યારબાદ જગદીશ વિશ્વકર્મા છે તે દિલ્હીની મુલાકાત લઈ આવ્યા છે, એ પ્રકારની વિગતો આપણી પાસે છે ને ત્યારે માનવામાં આવી રહ્યું છે કે જે પ્રકારે તેમના જાતિગત સમીકરણો સેટ થઈ રહ્યા છે તેમની સાથે સાથે જે પ્રકારે જગદીશ વિશ્વકર્મા છે તેમને સંગઠનનો પણ અનુભવ છે, કારણ કે અમદાવાદ શહેર BJPની જવાબદારી છે તેઓ ભૂતકાળમાં નિભાવી ચૂક્યા છે અને સાથે જે પ્રકારે અત્યારે મંત્રી તરીકે કામગીરી કરી રહ્યા છે, આ તમામ એ સમીકરણો છે કે જે જગદીશ વિશ્વકર્મા છે તેમના નામ ઉપર પ્રદેશ અધ્યક્ષની મહોર છે તે લગાડવા માટે પૂરતા છે. પરંતુ તેની સાથે સાથે અન્ય નામો છે જેમાં ઉમા જે નાયક છે રાજ્યસભાના સાંસદ તેઓ છે, તેમનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે. તેની સાથે સાથે OBC નેતા અને સૌરાષ્ટ્રમાંથી જે ચહેરો છે તે ઉદય કાનગડનો અત્યારે સામે આવી રહ્યો છે. રાજકોટથી તેઓ ધારાસભ્ય છે અને જે આ ચૂંટણી પ્રક્રિયા, જે ચૂંટણી પર્વ BJPએ નામ આપ્યું હતું એ ચૂંટણી પર્વ ચાલ્યું અને તેમાં પણ ઉદય કાનગડ છે તેમને જવાબદારી સોંપવામાં આવી છે, એટલે એ નામ પણ અત્યારે આગળ ચાલી રહ્યું છે. ઉદય કાનગડને પણ સંગઠનનો બહોળો અનુભવ છે ને અત્યારે તેઓ જે OBC મોરચા છે તેના સાથે પણ સંકળાયેલા છે, એટલે આ ત્રણ નામો છે, પરંતુ સૌથી વધુ જે ચર્ચા છે તે ઉદય કાનગડના નામ પર ચાલી રહી છે. તેની સાથે જગદીશ વિશ્વકર્માના પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે. અત્યારે કમલમ કાર્યાલય ખાતે છે તે હલચલ છે તે વધી છે, કારણ કે જે નોટિફિકેશન છે તે ઇસ્યુ કરવામાં આવ્યું છે ને જે ચૂંટણી પ્રક્રિયા જાહેર કરવામાં આવી છે કે આવતીકાલે છે તે ઉમેદવારી ફોર્મ ભરાવાની શરૂઆત થશે ને ત્યારબાદ આવતીકાલે જે સ્ક્રુટિની પ્રક્રિયા છે તે પણ હાથ ધરાવવાની છે. ત્રણ OBC ચહેરાઓની આપણે એટલા માટે વાત કરી રહ્યા છે કારણ કે જે પ્રકારે ઉદયભાઈ છે તે આપણી સાથે છે અને તેઓ વાત કરશું. ઉદયભાઈ, જાહેરાત છે તે થઈ ચૂકી છે, જેની લાંબા સમયથી રાહ જોવાતી હતી, તે પ્રક્રિયા છે તે જાહેર કરી દેવામાં આવી છે. કઈ પ્રકારની સમગ્ર પ્રક્રિયા રહી?
સમગ્ર પ્રક્રિયા હમણાં જ મેં બધા જ મિત્રોને આપી, એ જ પ્રક્રિયા છે. વોટર લિસ્ટ, મતદાર સૂચિ અને જે કાંઈ કાર્યક્રમ છે એ ડિક્લેર કરી દેવામાં આવ્યો છે.
ઉદયભાઈ, તમારું નામ OBC ચહેરા તરીકે પણ,
હું ચૂંટણી અધિકારી છું. ગુજરાત પ્રદેશ પાર્ટીએ મને, કેન્દ્રીય અમારા નેતૃત્વએ મને ગુજરાતના ચૂંટણી અધિકારી તરીકેની જવાબદારી આપી છે. એટલે જે કંઈ આ પ્રક્રિયા છે એ મારે ચૂંટણી અધિકારી તરીકે એ પૂર્ણ કરવાની હોય અને હું મારી જવાબદારી જે છે અત્યારે હું બજાવી રહ્યો છું.
ઉદયભાઈને પક્ષ જવાબદારી સોંપશે પ્રદેશ અધ્યક્ષ?
અમારે પાર્ટીનો કાર્યકર્તા છીએ અમે. અમારે શું કરવું અમારે નક્કી ન કરવાનું હોય, અમારે શું કરવું હોય એ પાર્ટી નક્કી કરવાનું હોય છે. એટલે અત્યારે ચૂંટણી અધિકારી તરીકેની મારી જવાબદારી છે અને અમે આજથી જ એ પ્રક્રિયા શરૂ કરી દીધી છે.
ઉદય કાનગડ હતા કે જેઓ જણાવી રહ્યા છે કે જે જવાબદારી છે તે સોંપવામાં આવી છે ને તે જવાબદારીનું નિર્વહન છે તે કરશે. પાર્ટીના કાર્યકર્તા તરીકે તેઓ કામ કરી રહ્યા છે અને પક્ષ જે જવાબદારી સોંપશે તે જવાબદારી પણ તેઓ નિભાવશે, એ પ્રકારની તૈયારી તેમણે દર્શાવી છે. જી.
આખી પરિસ્થિતિ છે તે તમામને જોતા હવે કોના ઉપર મોહર વાગે છે, દશેરાએ કોનો ઘોડો દોડે છે તેના ઉપર સવાલ છે. જીગર, આપની પાસે આવું કે જે રીતે તમામ વાતો તો થઈ રહી છે, પરંતુ આવા ભાજપ ઘણી બધી વખત જે મીડિયામાં ચર્ચાઓ ચાલતી હોય, લોકોના મોઢે નામ હોય, તેનાથી કંઈક અલગ જ એ નામ બહાર આવે તે પ્રકારની શક્યતાઓ પણ આપણે ઘણી વખત જોઈ છે. જ્યારે મુખ્યમંત્રી બદલાયા હતા તે સમયે પણ આ પરિસ્થિતિ થઈ હતી. શું લાગે છે, આ પ્રકારની પરિસ્થિતિ કોઈ થઈ શકે કે પછી આ જે ત્રણ નામો ચર્ચાઈ રહ્યા છે ઓબીસીને લઈને, કે પછી જે રીતે જયેશે વાત કરી તે અનુસાર કે આ આદિવાસી કે OBC ચહેરાઓને આગળ કરવા એટલા માટે આમાંથી જ કોઈ હોઈ શકે?
સરપ્રાઇઝ એલિમેન્ટ હંમેશાથી બીજેપીનું એ કેન્દ્ર સ્થાને રહ્યું છે. તમે તમામ ચહેરાઓની વાત હોય કે છેલ્લી ઘડીએ લેવાયેલા નિર્ણયોની વાત હોય, હંમેશા BJP પોતાની આ એક પેટર્ન માટે જાણીતી છે. કારણ કે તમે બીજા રાજકીય પક્ષોની વાત કરીએ એની સામે બીજેપીનું સરપ્રાઇઝ એલિમેન્ટ હંમેશાથી આવતું રહ્યું છે. અને એ સંદર્ભમાં હવે આ વખતે જ્યારે નામોની ચર્ચા થઈ રહી છે, કારણ કે OBC જે નેતાઓના નામ આવ્યા એની પહેલાં ઘણા એવા ક્ષત્રિય ચહેરાઓના નામ આપે જોયા, આપણે પાટીદાર જે આગેવાનો હતા એમના નામ જોયા, કારણ કે સારા એવા બીજેપીની અંદર તમે જુઓ તમામ સમાજના જે નેતાઓ છે એ પોતાની જગ્યાએ અત્યારે જગ્યા જવાબદારી નિભાવી રહ્યા છે. પણ એ સમય દરમિયાન જ્યારે હવે સરપ્રાઇઝ એલિમેન્ટની વાત હોય અને આપે એક વાત કરી કે જ્યારે મુખ્યમંત્રી નું નામ જાહેરાત કરવાની હતી અને એ વખતે ભૂપેન્દ્ર પટેલ એ જ બેઠકની અંદર છેલ્લી રોમાં હતા અને એમને પણ કદાચ ખ્યાલ ન હતો અને એમના નામની જાહેરાત કરવામાં આવી, એટલે બની શકે કે આ એક એલિમેન્ટ આ વખતે પણ આપણને પ્રદેશ અધ્યક્ષની જ્યાં સુધી વાત છે, કારણ કે બીજેપી એ હંમેશાથી પોતાની એક પ્લાનિંગ સાથે, એક મેનેજમેન્ટ સાથે નિર્ણયો લેતા રહેતા હોય છે. અને એ સમય દરમિયાન જ્યારે પ્રદેશ અધ્યક્ષની વાત છે, 48 કલાકનો સમયગાળો અને 48 કલાક પછી એટલે કે લગભગ આજનો દિવસ તમે અડધો, આવતીકાલ અને પછી જે દિવસ છે શનિવાર, એ દિવસે શનિવારે હવે કોના પર કૃપા વરસે છે એ પણ સમય બતાવશે. પણ આ સમગ્ર ઘટનાક્રમ વચ્ચે જયેશ પાસે મારો એક સવાલ જયેશને એ કે જયેશ, જ્યારે ચર્ચા અત્યાર સુધી ચાલતી હતી, આજે જે બેઠકોની દોર રહ્યો, આપે કહ્યું છે તસવીરો આપે બતાવી તૈયારીઓની, બીજી એક તસવીર આવી નોટિફિકેશનની અને ત્રીજી એક તસવીરો આવી કે જ્યારથી અમિત શાહ ગુજરાતની અંદર આવ્યા ત્યારથી લઈને આ હેપનિંગ આપણને જોવા મળતું હતું કે કદાચ જલ્દી કોઈક નવી જાહેરાત થઈ શકે.
જી.
એ સમયગાળા દરમિયાન આજે એ સંકેત મળ્યા, આજે જેવી શસ્ત્રપૂજા થઈ અને મને લાગે છે કે આ શસ્ત્રપૂજાની સાથે એક રાજકીય જે ગતિવિધિની વાત હતી એની અંદર પણ ગરમાવો આવ્યો અને હવે એ નામની ચર્ચા થઈ રહી છે કે પ્રદેશ અધ્યક્ષ હવે બીજેપીને જલ્દી મળશે. એટલે આ તમામ ઘટનાક્રમને જયેશ, આપ છેલ્લા કેટલાય સમયથી પોલિટિકલ બીટ સંભાળી રહ્યા છો અને આ ગતિવિધિને નજીકથી જોઈ રહ્યા છો, આપનું અનુમાન, સચોટ અનુમાન આ અંગે શું કહી રહ્યું છે?
જીગર, ચોક્કસથી બીજેપીમાં જ્યારે પણ કોઈ પણ પ્રકારની નિયુક્તિ કરવાની હોય છે તો તેની એક જે પ્રક્રિયા છે તે નિયત કરવામાં આવી છે ને તે પ્રક્રિયા અંતર્ગત જ બીજેપી છે તે પોતાના જે નિયુક્તિઓ છે તે કરતી હોય છે. તે પછી નીચેના બૂથ લેવલથી કાર્યકર્તાની વાત હોય કે પછી પ્રદેશ અધ્યક્ષની વાત હોય, તો જે પ્રકારે આપણે જોયું હતું કે ચૂંટણી પ્રક્રિયા છે તેની શરૂઆત છે તે ઘણા સમયથી કરી દેવામાં આવી હતી ને ત્યારબાદ બૂથ લેવલથી લઈ અને જિલ્લા લેવલ સુધીની જે નિમણૂકો છે તે કરી દેવામાં આવી ને ત્યારબાદ જે પ્રકારે બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી હતી તે થવાની હતી ને તે કોઈ કારણોસર છે તે ડિલે થઈ. એ પછી ભારત પાકિસ્તાન વચ્ચેનું જે યુદ્ધ હતું તેને કારણે પણ પરિસ્થિતિ પાછળ ઠેલાઈ અને ત્યારબાદ જે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીનું જે ભારતીય જનતા પાર્ટીનું બંધારણ કહે છે કે જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી કરવાની હોય છે ત્યારે 55થી 60% જે નીચેની બોડી હોય છે તે બદલાયેલી હોવી જોઈએ ને એ બંધારણ પ્રમાણે હવે નીચેના જે રાજ્યો છે તેમાં પણ જે પ્રદેશ અધ્યક્ષો છે તેમની નિમણૂક કરવાની હોય છે ને એ બંધારણ મુજબ હવે ગુજરાતમાં પણ છે તે નવા પ્રદેશ અધ્યક્ષની વરણી થશે. એટલે જે પ્રકારે આપણે અનુમાન લગાવી રહ્યા હતા કે પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી આવશે ને ત્યારબાદ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી થશે, તો એ નોટિફિકેશન છે તે આજે જાહેર કરી દેવામાં આવ્યું છે કે આજે આવતીકાલથી છે તે ઉમેદવારી ફોર્મ ભરાશે ને ત્યારબાદ 4 તારીખે જો ચૂંટણી થાય તો ચૂંટણી પ્રક્રિયા બાદ નવા પ્રદેશ અધ્યક્ષની નામની છે તે જાહેરાત થશે. એટલે છેલ્લા ઘણા સમયથી આ જે પ્રક્રિયા છે તે ખોરંભે ચડી હતી કેટલાક કારણોસર, પરંતુ હવે આ પ્રક્રિયા છે તેની જાહેરાત થઈ ચૂકી છે અને 4 તારીખે નવા પ્રદેશ અધ્યક્ષ છે તેમના નામની પણ જાહેરાત છે તે કરી દેવામાં આવશે. એ વચ્ચે સતત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અને પીએમ નરેન્દ્ર મોદીના gujarat પ્રવાસ છે તે થતા રહ્યા છે ને પ્રવાસ દરમિયાન પણ અનેક એટલી બેઠકો છે, નેતાઓ સાથેની મુલાકાતો છે તે થઈ હશે ને તેના ડેવલપમેન્ટ બાદ અંતે જે પક્ષ છે તે એ નિષ્કર્ષ ઉપર આવ્યું હશે કે હવે જે તારીખો છે તે જાહેર કરવાનો યોગ્ય સમય છે અને એ યોગ્ય સમયને લઈને જ આ જાહેરાત છે તે કરવામાં આવી છે. એટલે 2 દિવસ બાદ gujarat પ્રદેશ અધ્યક્ષ છે તેમને નવા અધ્યક્ષ છે તે મળવા જઈ રહ્યા છે. તેની સાથે સાથે જે બીજેપીના કાર્યકર્તાઓ છે તે પણ છેલ્લા ઘણા સમયથી છે તે રાહ જોઈ રહ્યા હતા કે નવા પ્રદેશ અધ્યક્ષ છે તે કોણ આવશે, કારણ કે જ્યારે નવા પ્રદેશ અધ્યક્ષની નામની જાહેરાત નથી થઈ તેને કારણે જિલ્લાઓમાં જે જિલ્લા પ્રમુખો છે તેમના નામોની તો જાહેરાત થઈ છે, પરંતુ એની નીચેની જે તમામ બોડી હોય છે તે હજુ સુધી જાહેર નથી થઈ. એટલે હવે નવા પ્રદેશ અધ્યક્ષના નામની જાહેરાત થયા બાદ જિલ્લા અને તાલુકા લેવલની પણ જે બોડી છે તે જાહેર થશે અને સંગઠન ફરી જે બીજેપીની કાર્ય પદ્ધતિ છે તે મુજબ કાર્યરત થશે.
બિલકુલ જયેશ, એક સવાલ એ પણ થાય કે જ્યારે જ્યારે પણ કોઈ પ્રદેશ અધ્યક્ષ આવ્યા છે, સીધી રીતે એ જોવામાં આવ્યું છે કે લોકો સાથેનો તેમનો તાલમેલ કેવો છે, ભારતીય જનતા પાર્ટીના લોકો હોય કે જનતા, આ તમામની વચ્ચે સીઆર પાટીલ પર જ્યારે હતા ત્યારે કેટલી ચૂંટણી ગુજરાતની આવી તો એવું હતું કે ઘણા બધા લોકોને કે જેમાં ધારાસભ્યોને પણ બાદ કરવામાં આવ્યા, ટિકિટ તેમને ના મળી, નવા ચહેરાને સ્થાન આપવું. જો કે તેમણે એવું કહ્યું પણ હતું કે હા, નવા ચહેરાઓને સ્થાન આપો, હું લડીને બતાવીશ અને હું જીતીને બતાવીશ, ને આખરે તેમણે એ વસ્તુ કરી પણ ખરી. એટલે એક પડકાર છે આવનારા અધ્યક્ષ માટે અને આટલા વર્ષોથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, એટલે હવે જે નવા અધ્યક્ષ આવશે તેના માટે પણ એટલો મોટો પડકાર હશે. બીજી બાબત એ છે કે જો હવે આ પ્રકારના પરિવર્તન લાવે છે તો એ વધારે પડતો પડકાર પણનો સામનો પણ તેમણે કરવો પડે. તો આવનારા સમયમાં આ તમામને લઈને જે પણ નવા અધ્યક્ષ આવે છે તેમના માટે કયા નવા પડકારો છે કે જે રાહ જોઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં?
હા, ચોક્કસથી જ્યારે પણ બીજેપી પક્ષમાં કોઈ પણ વ્યક્તિ છે તે હોદ્દો લેતો હોય છે ત્યારે અનેક પડકારો છે તે એમની સામે આવતા હોય છે. જ્યારે પણ સીઆર પાટીલના નામની જાહેરાત થઈ ત્યારે પણ એ સવાલો છે તે ઉઠ્યા હતા કે તેઓ મૂળ ગુજરાતના નથી, છતાં પણ તેમને આ પ્રકારે પદભાર છે તે સોંપવામાં આવ્યો છે. પરંતુ ત્યારબાદ જે પ્રકારે સીઆર પાટીલે પક્ષની જે પદ્ધતિ છે તેને અનુસરી અને જે પ્રકારે સંગઠન છે તેને સતત ચલાવ્યું છે, સંગઠન ચલાવ્યું છે, તેની સાથે સાથે કાર્યકર્તાઓને હંમેશા સીઆર પાટીલે એ મેસેજ આપ્યો હતો કે હું તમારો નેતા છું ને તમારી જે સાર સંભાળ તમામ પ્રકારની રાખવી જોઈએ તે હું રાખીશ, તમારે જ્યારે પણ જરૂર હોય ત્યારે તેઓ સીઆર પાટીલનો સંપર્ક કરી શકે, એ પ્રકારની એક ખાતરી છે તે કાર્યકર્તાઓને અપાવી અને તેનું જ એ પરિણામ છે કે જે ઐતિહાસિક વિધાનસભાની સીટો છે તે સીઆર પાટીલના જે કાર્યકાળ છે એ દરમિયાન આવી છે ને ત્યારબાદ હવે જે નવા પ્રદેશ અધ્યક્ષ આવી રહ્યા છે તેની સામે પણ એ જ પ્રકારે છે, કારણ કે જ્યારે પણ નવું નામ આવતું હોય છે ત્યારે તેને સંગઠનમાં તાલમેલ છે તે રાખવાનો હોય છે, કારણ કે સરકાર પણ બીજેપીની છે ને સંગઠન છે, ત્યારે સરકાર અને સંગઠન સાથે સાથે એક સાથે ચાલે અને જે સરકારની નીતિઓ છે, રીતિઓ છે, તેમની કામકાજ છે તે લોકો સુધી કઈ રીતે પહોંચે તે સંગઠનનું મુખ્ય બાબત હોય છે. તેની સાથે સાથે જે જવાબદારીઓ સંગઠનમાં સોંપવામાં આવતી હોય છે તેનું સતત મોનિટરિંગ છે તે કરવામાં આવે છે. એટલે નવા અધ્યક્ષ આવશે તેમની સામે એટલા મોટા પડકારો નથી, પરંતુ જે સિસ્ટમ એક નરેન્દ્ર મોદી વખતથી સંગઠનની સેટ થઈ છે તે સિસ્ટમ પ્રમાણે નવા અધ્યક્ષે છે તે કામ કરવું પડશે અને સતત લોકોની વચ્ચે ભારતીય જનતા પાર્ટી છે તે રહેતી હોય છે. તે પછી અનેક સંગઠનના કાર્યક્રમો હોય અથવા તો પછી સરકારના જે કાર્યક્રમો હોય છે તેને લઈને લોકો વચ્ચે છે તે સતત આ પક્ષ છે તે જોવા મળતો હોય છે અને એ પક્ષની જે પદ્ધતિ છે તેને લઈને જ નવા અધ્યક્ષે છે તે પણ આગળ ચાલવું પડશે.
બિલકુલ જયેશ, એક પ્રશ્ન એ થાય, ઓબીસી નામોની જ્યારે ચર્ચા થઈ રહી છે અને એની વસ્તીની જો આપણે વાત કરીએ વોટ બેંકની, 52% જેટલી વસ્તી ઓબીસી સમાજની છે અને 146 જેટલી જ્ઞાતિઓ છે, એટલે શું આ ફેક્ટર ધ્યાનમાં રાખીને અને 2027ની વિધાનસભા ચૂંટણી પણ આવી રહી છે, આ તમામ જે કયાસો છે એના આધારે આ જે ઓબીસીના જે નામની ચર્ચા થઈ રહી છે, કારણ કે તમે જુઓ ઓબીસી વોટોને જીતવા માટે બંને પાર્ટીઓ હંમેશાથી, કારણ કે અનામતની જ્યાં સુધી વાત હોય, કોંગ્રેસની જે એક રણનીતિનો એક ભાગ હોય એ બીજેપી પોતાની રીતે હંમેશાથી એ રીતે વધારે મક્કમ અને મજબૂત રીતે ઓબીસી તરફ પોતાનું વલણ હંમેશાથી ઝુકાવતું રહ્યું છે. શું આ બધા ફેક્ટર ઓબીસી ચહેરા પસંદ કરવા પાછળ હોઈ શકે?
જીગર, ચોક્કસથી જો gujarat રાજ્યની વાત કરવામાં આવે તો જે પ્રકારે પાટીદારોની વસ્તી છે તેને હંમેશા પ્રભુત્વ છે તે અહીં મળ્યું છે, પરંતુ તેની સાથે સાથે કોઈ પણ રાજકીય પક્ષ છે તે ઓબીસી સમાજ છે, ઓબીસી વોટર છે તેને નજરઅંદાજ ન કરી શકે. અને તેની સાથે જ જે પ્રકારે કોંગ્રેસ અને વિશેષ અમિત ચાવડા જે પ્રકારે રાજનીતિ કરતા હોય છે અને ઓબીસી સમુદાયની જે વાતો કરતા હોય છે, ઠાકોર સમાજની વાતો કરતા હોય છે, જે ઓબીસીની જે નસ કોંગ્રેસે પણ પકડી છે, કારણ કે તેમને પણ ખ્યાલ છે કે સત્તા આવવા માટે જે ઓબીસી ફેક્ટર છે તેને પોતાની તરફ આકર્ષિત કરવું જરૂરી છે ને એટલે જ કોંગ્રેસ છે તે ઓબીસીની વાત દેશમાં અને ગુજરાતમાં કરતું રહ્યું છે. ને ત્યારે અત્યારે પાટીદાર સમુદાયમાંથી મુખ્યમંત્રીનો ચહેરો આવે છે ત્યારે ભાજપની જે પદ્ધતિ રહી છે તે મુજબ જે સંગઠન અને સરકાર છે તેની સાથે તાલમેલ જાતિગત સમીકરણોને લઈને ચાલતા હોય છે. ત્યારે સરકારમાં જે મુખ્ય વડા છે તે ભૂપેન્દ્ર પટેલ છે ને તે પાટીદાર સમાજમાંથી આવે છે. ત્યારે હવે એક તરફનો જે મોટો વર્ગ છે પાટીદાર સમાજનો તે બીજેપીએ આ મુખ્યમંત્રી તરીકે આપેલો છે ને એવામાં જે બીજો સૌથી મોટો વોટર છે એ OBC છે, ત્યારે આ બંને લોકોને સાથે ચાલવું હોય તો સરકાર અને સંગઠનમાં પણ તેમને તેમની વસ્તી પ્રમાણે છે તે જવાબદારી આપવી પડતી હોય છે. અને ત્યારે એ સમીકરણ અત્યારે બેસી રહ્યા છે કે પાટીદાર ચહેરા તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, તો એવામાં સંગઠન ચલાવવા માટે OBC ચહેરો છે તે આપવામાં આવે, કારણ કે જે પ્રકારે તેમની વસ્તી છે OBCની ત્યારે તેને પ્રતિનિધિત્વ છે તે પણ આપવું જરૂરી છે. રાજ્યસભાની જ્યારે ટિકિટો મળતી હોય છે કે પછી લોકસભા અને વિધાનસભાની પણ જ્યારે ટિકિટો આપવામાં આવતી હોય છે ત્યારે જે જાતિગત સમીકરણો છે તે હંમેશા ભારતીય જનતા પાર્ટી છે તે પોતાના જે નિયુક્તિઓ અથવા તો ટિકિટ વહેંચણી હોય છે તેમાં ધ્યાનમાં રાખતી હોય છે ને એટલા માટે આ જે સમીકરણો છે તે અત્યારે સેટ થઈ રહ્યા છે કે બીજેપીમાં OBC ચહેરો છે તે પ્રદેશ અધ્યક્ષ તરીકે આવે છે. ભારતીય જનતા પાર્ટીની જે પ્રકારે કામ કરવાની પદ્ધતિ છે તેમાં તમે આ પ્રકારે જે સમીકરણો છે તે ગોઠવીને જ એ નિષ્કર્ષ ઉપર આવી શકો છો કે કઈ પ્રકારે અને કયા સમાજમાંથી આ પદ ઉપર નેતા અથવા તો જે કાર્યકર્તા છે તેને સ્થાન મળી શકે છે, કારણ કે ત્યાં કોઈ જે નામો છે તે ચર્ચામાં નથી રહેતા, પરંતુ આ પ્રકારે જે સમીકરણો સેટ થતા હોય છે ને સમીકરણોને આધારે જ ભારતીય જનતા પાર્ટીની એ રાજનીતિ છે તે વર્ષોથી ચાલતી હોય છે. એટલા માટે જે પ્રકારે સરકારમાં અને મુખ્યમંત્રી તરીકે પાટીદાર ચહેરો છે એટલે એ કયાસ છે તે લગાવવામાં આવી રહ્યા છે કે OBC ચહેરા તરીકે જે પ્રદેશ અધ્યક્ષ છે તે આવી શકે છે.
બિલકુલ, આપણી પાસે પાછા ફરીશું તો ઉદય કાનગડ, જેમણે newscapital સાથે ખાસ વાતચીત કરી, આવો જોઈએ તેમણે શું કહ્યું.
અધિકારી છું. gujarat પ્રદેશ પાર્ટીએ મને, કેન્દ્રીય અમારા નેતૃત્વએ મને ગુજરાતના ચૂંટણી અધિકારી તરીકેની જવાબદારી આપી છે. એટલે જે કંઈ આ પ્રક્રિયા છે એ મારે ચૂંટણી અધિકારી તરીકે એ પૂર્ણ કરવાની હોય અને હું મારી જવાબદારી જે છે અત્યારે હું બજાવી રહ્યો છું.
ઉદયભાઈને પક્ષ જવાબદારી સોંપશે પ્રદેશ અધ્યક્ષની.
અમારે પાર્ટીનો કાર્યકર્તા છીએ અમે. અમારે શું કરવું અમારે નક્કી ન કરવાનું હોય, અમારે શું કરવું હોય એ પાર્ટી નક્કી કરવાનું હોય છે. એટલે અત્યારે ચૂંટણી અધિકારી તરીકેની મારી જવાબદારી છે અને અમે આજથી જે પ્રક્રિયા શરૂ કરી દીધી છે. રાષ્ટ્રીય અમારા ચૂંટણી અધિકારી ડૉક્ટર કે લક્ષ્મણજીની સૂચના મુજબ ગુજરાતના ચૂંટણી અધિકારી તરીકે પાર્ટી મને જવાબદારી આપી છે. મારા સાથી સહ ચૂંટણી અધિકારી ભાઈ શ્રી ધવલભાઈ દવે, શ્રી હિતેશભાઈ પટેલ આજે પ્રદેશ અધ્યક્ષની જે ચૂંટણી છે એમની આજે મતદાર યાદી ડિક્લેર કરવામાં આવી છે અને જે પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી થશે એનું જે કંઈ શેડ્યુલ છે એ શેડ્યુલ આપશ્રીને આપું છું. તારીખ 2 એટલે આજે મતદાર યાદી છે જે 292 જેટલા એમાં મતદાતાઓ છે એમની યાદી જાહેર કરવામાં આવી છે અને નોટિસ બોર્ડ ઉપર લગાડવામાં આવી છે.
ખાસ કરી ફોર્મ ભરવાની જે કંઈ પ્રક્રિયા છે એ આવતીકાલે સવારે 11થી 2 વાગ્યા સુધીના સમય સુધી રહેશે. પછી ફોર્મની જે ચકાસણીની પ્રક્રિયા છે એ બપોરના 3થી 4 કલાક સુધી રહેશે, એટલે 4 વાગ્યા સુધી. ફોર્મ પરત ખેંચવાની જે કંઈ પ્રક્રિયા છે એ તારીખ 3/10/2025 એટલે આવતીકાલે જ સાંજે 5થી 5:30 સુધીની એ પ્રક્રિયા રહેશે. પછી તારીખ 4 મતદાન પ્રક્રિયા છે, એટલે ચૂંટણી થાય તો મતદાન પ્રક્રિયા છે, એ પ્રક્રિયા સવારે 10થી 11 કલાક સુધી અહીંયા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે રહેશે. અને મતગણતરી અને જાહેરાત તારીખ 4/10/2025 શનિવાર સવારે 11 કલાકથી એ કાર્યક્રમ.
આખી આ નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. જયેશ, આપનો, જીગર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહનો gujarat પ્રવાસ અને તે બાદ મુખ્યમંત્રી પણ દિલ્હી પહોંચ્યા હતા. આ તમામની વચ્ચે જે પણ હલચલ થઈ તેના સીધા પરિણામો આજથી જ જોવા મળી રહ્યા છે. આખરે દશેરાએ કોનો ઘોડો દોડશે તે સવાલનો જવાબ હવે 4 ઓક્ટોબરે ખબર પડશે કે આખરે કોના નામ પર મોહર મરાય છે. સીઆર પાટીલ પછી ગુજરાતને કયા નવા પ્રદેશ અધ્યક્ષ મળે છે. આ સાથે સમાચારોમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.